ગીર સોમનાથ જિલ્લામાં ઇકો સેન્સિટિવ ઝોનના નિર્ણયનો પૂરજોશમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેથી તલાલાના માર્કેટિંગ યાર્ડ ખાતે મોટી સંખ્યામાં ગીરના ખેડૂતો અને ગ્રામ્ય મહિલાઓ એકત્ર થયા અને માર્કેટિંગ યાર્ડથી ચાલીને તલાલા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ઇકોઝોનનો વિરોધ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા દીક્ષિત ફોનલાઈન પર જોડાયા છે. દીક્ષિત, ગીર સોમનાથના તલાલામાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા, ઇકોઝોનનો વિરોધ કરવામાં આવ્યો, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા, શું વિગત મળી રહી છે?
જણાવી દઉં કે ઇકો ઝોન નો વિરોધ દિવસે દિવસે ગીર પંથકમાં વધી રહ્યો છે, ત્યારે આજરોજ તલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે હજારોની સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉમટી પડ્યા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે અને સરકાર તેમજ ઇકો ઝોન મુદ્દે નારા ચલાવી અને આ મહારેલી છે તે ડીજેના તાલ સાથે મામલતદાર કચેરીએ પહોંચી હતી અને મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું હતું. આ સાથે અમુક જે મહિલાઓ છે તે વાસણો, થાળી, વાટકા સાથે પણ નજરે પડી હતી. ત્યારે ઇકોઝોન નાબૂદ કરો તેના મુદ્દે સમગ્રમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં બિન રાજકીય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભાજપના તાલાળાના નગરપાલિકાના પૂર્વ પ્રમુખનું પણ ખુલ્લું સમર્થન રહ્યું હતું અને તેણે આ તકે જણાવ્યું હતું કે જો સરકાર આમાં હસ્તક્ષેપ કરશે કે ભાજપના નેતાઓ આંદોલન ટાળવાના પ્રયાસ કરશે તો ભાજપમાંથી રાજીનામા આપવાની પણ તેઓએ તૈયારી બતાવી હતી અને આ આંદોલન ઉગ્ર બન્યું છે. હવે આગામી રણનીતિ હવે પછી ભારતીય કિસાન સંઘ દ્વારા જાહેર કરવામાં આવશે.
આભાર માહિતી આપવા માટે.